આપણા દેશનું નામ શું છે?
ભારત.
ભારત દેશની રાજધાની કઈ છે?
ન્યૂ દિલ્હી.
ભારત દેશ ક્યારે આઝાદ થયો હતો?
પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ.
ભારત દેશનું ગણતંત્ર ક્યારે સ્થપાયું?
છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ.
ભારત દેશમાં કેટલા રાજ્યો છે?
અઠ્યાવીસ.
ભારત દેશના રાષ્ટ્રપિતા કોણ છે?
ગાંધી બાપુ.
ભારતના હાલના વડાપ્રધાન કોણ છે?
નરેન્દ્રભાઈ મોદી.
ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે?
દ્રૌપદીબેન મુર્મુ.
ભારત દેશનું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
વાઘ.
ભારત દેશનું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
ભારત દેશની રાષ્ટ્રીય રમત કઈ છે?
હોકી.
ભારત દેશના રાષ્ટ્રધ્વજનું નામ શું છે?
તિરંગો.
તિરંગામાં કેટલા રંગ છે?
ત્રણ.
કયા કયા?
Orange, white, green.
White રંગના પટ્ટામાં શું આવેલું છે?
અશોક ચક્ર.
અશોક ચક્રમાં કેટલા આરા છે?
ચોવીસ.
ભારત દેશમાં રાજ્યો કેટલા છે?
અઠ્યાવીસ.
આપણે કયા રાજ્યમાં રહીએ છીએ?
ગુજરાત.
ભારત દેશની રાષ્ટ્રીય રમત કઈ છે?
હોકી.
ભારત દેશનું રાષ્ટ્રીય ગાન કયું છે?
વંદે માતરમ.
ભારત દેશનું રાષ્ટ્રીય ગીત કયું છે?
જનગણ મન.
ભારત દેશનું રાષ્ટ્રીય પ્રતીક કયું?
અશોક સ્તંભ.
અશોક સ્તંભમાં કેટલા સિંહ છે?
ચાર.
અશોક સ્તંભમાં નીચે શું લખેલું છે?
સત્યમેવ જયતે.
ભારત માતા કી.
જય.